તો હાલો ગાઈસ, બધાને સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. બધાને જય સિયારામ, મહાદેવ. અને આપણો બ્લોગ જોતા એટલે બધા મજામાં જશો એ બધી પૂછવા જેવી વાત નથી. હું જરીક આ બધું બંધ કરીને પછી મળ્યો. હું એમ કહેતો હતો કે આ બધું ખોલી નાખ્યું બંધને બદલે, કારણ કે વાગી ગયા છે સવારના સાડા સાત. ફટાફટ આપણે હે ને સંજભાઈ કરી લઈને, કારણ કે સાડા સાત માટે થઈ ગયું છે. થોડીક વાર લાગી ગઈ છે આજે. આજે થોડુંક કામ હતું એટલે તો ફટાફટ સાફ સફાઈ કરીને મળ્યા, નકર થોડુંક મોટું મોડું થઈ જશે. ગાઈસ, તો હલો ગાઈસ, હવે આપણે વરાઈ ગયું હલો અને હવે આ આ ચોખ્ખો કરવાનો, મતલબ શું. તો ફટાફટ હવે આપણે આ વાલ લઈ આપણે વખારનો ચોખ્ખો નાખી અને આ વાલે એટલે વખાર થોડી ને ઠંડા થઈ જાય ના ઓરી વાલ લે પછી મળ્યા. તો હાલ ગાઈસ, વરાઈ ગયું છે અને હવે આપણે રહેવાની દુકાને છે આજે, કારણ કે બાપાને ગયા છે વાડીએ. આપણે સંડાસ બાથરૂમનું કામ ચાલુ છે, બાપા જ કડિયા છે. નીચે ખાડો ચડવાનો એટલે હું તો કડીની જરૂર પડે ને એવી કંઈ એટલા માટે. અને બસ ગરમી, કોપના પેટની ગરમી હો. જોઈ લો, તમને દેખાડું. હમણાં આવ્યો એટલે અમે ગરમી થઈ ગઈ, એવી ગરમી થાય. તો બાપાની ઘરે આજ લગભગ બધું થઈ ગયા એટલે આજે પછી અને હમણાં આપણે ને જવાનું છે રાજકોટ કપડાં લેવા, સ્પેશિયલ રાજકોટ કપડાં લેવા. ભાઈ હમણાં જવાનું છે, કારણ કે હવે એને ક્રિકેટનો પેલી તારીખથી ચાલુ થઈ જશે એટલા માટે. એમ થાય ગરમી એટલે એમ થાય. ગાઈસ, તમારે કેવી ગરમી પડે એ કોમેન્ટ કરી દેજો અને આપણો બ્લોગ તમને કેવો લાગે. નવો જ બ્લોગ આવી જશે તો એ ફટાફટ જોઈ ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરી શેર ફરજિયાત કરી દેજો અને મળતા રહેશું આગળ બ્લોગમાં અને ભાઈના રહેજો છે. ચાલો ગાઈસ, બધાને જય સિયારામ, હર મહાદેવ. કેમ છો? મજામાં જશો? તો વાગી ગયા છે અગિયાર અને આપણે બેઠા બેઠા ખાતા ખબર. અને શું કહેવાય કોમેન્ટમાં કહી દેજો. અને શું કહેવાય, હા હા, હું ખાટો ખાટો મેળવવાનો મજા આવી ગઈ ખાવાની. હું ખાઈ લે પછી મળ્યો. તો પાણી બાણી પી લીધું, બહુ ખાધા. હવે જઈને સાઈડમાં રાખી દીધા. તો હવે અગિયાર વાગ્યા છે. માલ લખાવી દીધો હમણાં. હવે બિલ મોકલવાનું હતું, બિલ મોકલાવી દીધું વીસ હજારનું એવું મોકલાવવાનું હતું, મોકલાવી દીધું. અને ભાઈ માલ લખાઈ ગયો થોડો ઘણો. હવે હે ને આમ ચકરું મારી, કારણ કંટાળો આવે ને મોબાઈલમાં નેટ હે ને નવો બ્લોગ મૂકી દીધો ને નેટ થઈ ગયો. બાપા હતા વાડીએથી, બાપા હજી બાર બાર અનલિમિટેડ આવે વોડાફોનમાં, એ આજે નથી.
થાય કે જીઓનું ઉતારીને વોડાફોનનું લઈ લે, પણ અહીંયા વાં એમ થાય અમદાવાદ જાય કરતાં હું જીઓ કરતાં વોડાફોન કરતાં જીઓ હોય તો મજા આવે, કારણ કે ફાઈવ જી આવતું હોય જોઈને કરતાં પછી વોડાફોનમાં આવી જાય. કારણ કે જો જીઓમાં તો આમાં ફાઈવ જી આવતી, પણ ફાઈવ જીની જરૂર પડે ને, કારણ કે ઓલું હોય શું કહેવાય વાઈફાઈ, એટલા માટે. બાકી જોઈને કે જીઓમાં જીઓમાં રાખશું. બાકી તો આજે ચક્કરમાં જવાનો વિચાર છે, વાડી જશું તો જશું, નકર તો આપણે છે અહીંયા. અને સંડાસ બાથરૂમ ખાટલો જે હતો એ થઈ ગયો છે, તો મળ્યા પછી આગળ. ગાઈસ, આ લાઇટ વહી ગયા ને એ કરતા મજા નથી આવી ગયા. વહી વહી લાઇટ, આ લાઇટની વાહે ને કદાચ એવું અઘરું લાગે, એમ થઈ જાય કે આમ લાઇટ હોય ને માયરા મૂકીને, પણ એને કંઈક મજબૂરી હોય ને ગાઈસ. બાકી જતા તડકો આટલો ઊંચો રોડ કરતી તો આપણે પહેલાં કીધું તો અહીંયા હતો, અહીંયા નથી કર્યો. જો આટલો અહીંયા સુધી હતો રોડ કર્યો નથી, હું કામ નથી કર્યો, હું કર્યો એ આપણે ખબર નથી. તો આપણે અંદાજ એવો હતો કે ત્યાં સુધી કરવાનો હતો, એમાં લખેલ હતો કાગળ જોયું હતું, તો ના કર્યો હોય તો હું ખબર નહીં. આટલો થયો ને એવું થયું. એ ઢારિયા હજી નથી કર્યા ગાઈસ, મેં તમને કીધું હતું ને, જો હજી ઢારિયા કર્યા નથી, આની કમ આપણે જ રહી ગયા. તો મળ્યા પછી આગળ. તો ગાઈસ, વાગી ગયો છે પોણો બાર ને પિસ્તાળીસ થઈ છે. તો હવે ને ફટાફટ દુકાન બંધ કરી દઈ, કારણ કે થોડી વહેલી પંદર મિનિટ, કારણ કે માલવાળો આવવાનો ને તો આજે માલવાળો આજે અઢી ત્રણ વાગે આવશે, ભાટિયાથી આવવાનો હતો આપણે. તો મેં કીધું તો પંદર મિનિટ બંધ કરી દે વહેલી દુકાન, એટલે ઉપાધિ નહીં, તો બંધ કરીને મળ્યા આપણે. તો ફટાફટ હવે આપણે નીકળી જઈએ ગાઈસ, કારણ કે થઈ ગયો છે. તો મળ્યા પછી આગળ ઘરે જઈને. તમે પહેલાં લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી, શેર કરી દો ચેનલને. તો મળ્યા પછી આગળ. ચાલો ગાઈસ, આપણે નીકળી ગયા દુકાનેથી, આપણો ફેક્ટરીમાંથી બરફ લઈ ફટાફટ વહી જાય, કારણ કે મમ્મીને તો હજી વાર લાગી જશે થોડીક. તો હવે કાલ શાક કરવા માટે કંઈ મોરું બોરું પડ્યું તો મોરી નાખી કાલની વારી, એટલે ઉપાધિ ના રહી. નવો બ્લોગ આવ્યો ફટાફટ જોઈ જ લેજો પ્લીઝ. બરફ લઈને જવા દે ફેક્ટરીમાંથી. ચાલો ગાઈસ, કેમ છો બધા મજામાં? આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, પણ પાછા આપણે ગરમીથી નાહી રહ્યા, કારણ કે જે આ બધો માલ ઉતારી લીધો, તમે જોઈ લો, દસ દાગીના હે, દસ દસ દાગીના ઉતારી લીધો. તમારા ભાઈ એકલા હતા, પાછો હતો એવો ને એવો નાહી રહ્યો. નાહીને આવ્યો તો મેં કીધું હું યાદ નહીં કીધું માલ ઉતારવાનો, નકર તો પછી આ વળી ઉતારી નાહી આવે. પણ થઈ ગયું, સાડા ત્રણ થઈ ગયા જો. તો માલ ઉતરી ગયો. ફટાફટ આપણે બિલ હરખું મેળવી લઈ અને માલને હરખો કરી લઈ ને પછી મળ્યા. અને એ પહેલાં આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય. તો ગાઈસ, વાગી ગયા છે સવા છ જેવું થયું છે, પણ હજી લાઇટ આપણે આવી નથી. કયું તમને ગઈ ગઈ દોઢ કલાક આજુબાજુ થવા આવી, લાઇટ વહી ગઈ વહી ગઈ. હવે તો ગરમી ના રહ્યા આટલી વારમાં ગઈ. ઓહો, હમ બાપા થોડીક વારમાં આવતા રહેશે. કહેતા હતા એને હે ને પેટમાં સહેજ દુખે તો હમણાં જવાને દવા લેવા, તો દવા લઈને પછી કહેતા હતા દવા પીવાઈ જાય તો ગોળી પીને એમ પછી દુકાન રહેવાની. એ આપણે એક મંદિરે જવાના, નારિયેળ ઉતરવાનું, આંખ કોલી થતી હતી ને આપણે એટલા માટે. તો જો અહીંયા રહેશે તો જાશો, નકર પછી બાપાને કહેશો તમે આરામ કરો આજના દી. પછી વળી કાલે જવાને બહાર દ્વારકા કામ છે ને, તો મળે પછી. તો હાલો દોસ્તો, આપણે આવી ગયા છીએ આપણી દુકાને પાછા. બધાને સવારમાં જય શ્રી કૃષ્ણ, રાધે રાધે અને મહાદેવ. તો વાગી ગયા છે સાડા સાત જેવું થયું, તો ફટાફટ દુકાન ખોલે. બે ત્રણ ગ્રાહક ઊભા છે, ફોન આવી ગયો છે, લાઇટ બંધ કરી દે ફટાફટ, ગ્રાહકને સમજાવી દે અને પછી મળ્યા આપણે આગળ. બરોબર છે સાહેબ? તો હાલો ગાઈસ, વાગી ગયા છે કેટલા? સાડા આઠ વાગી ગયા. આટલી વારમાં ગરમી ના રહી છે. બધું છે ને સાફ સફાઈ કરી નાખી. આની કામ તમને દેખાડું, બધું ચોખ્ખું કરી નાખ્યું આખું બધું, ત્યાં બધું વાર નાખ્યું. અને હવે અહીં રહેવાનું છે થોડીક વાર, પછી વિચાર જો હોય ને ભાઈને મૂકવા જવાનું કલ્યાણપુર, ત્યાંથી જાય રાજકોટ, એને મામાનો છોકરો છે. તો હું જશું કે મારા પપ્પા જાય? પપ્પા જાય તો આપણે તો દુકાનમાં છે જ ચોવીસે કલાક, તો કાંઈ વાંધો નહીં, જવા દેશું એને, નકર પછી આપણે જશું ચક્કર બક્કર મારી આવીશું. અને વખાર બંધ કરી દઈ, કારણ કે હમણાં માલ દીધો તો વખારમાંથી થોડું ઘણું એટલે. તો બાકી તો નવો બ્લોગ આપણો કાલનો આવી ગયો છે, તો જે જોઈ લેજો ફટાફટ, લાઈક કરી સબસ્ક્રાઈબ શેર કરી દેજો. તો મળતા રહીશું આવા જ બ્લોગમાં આગળ, અને બન્યા રહેજો છેઠ સુધી, આપણે બ્લોગ જોવાનું ભૂલતા નહીં. ચાલો ગાઈસ, આપણે આવી ગયા હતા આપણી વાડીએ, જ્યાં હજી ચણતર ચાલુ હતી ને અહીંયા હમણાં બતાડો તમને. ઓલા બે માના મકાન નહીં, આપણે જવાના ટાંકો લેવા, તો મેળાવશે તો લઈ આવશો, જશું. જ્યારે આ રીતે ચડાવવાનું છે. મારા ફાધરે ચડ્યું છે, મારા ફાધરે કડી ગયા, મારા ફાધર હતા આજે આજે વખતે. એમ તો મજબૂત છે, વાંધો નથી આવે. તો ફટાફટ હવે આપણે કેરી ઉતારે, પછી જવાના કલ્યાણપુર ભાઈને મૂકવા. તો મળશું પછી આગળ. હું તમને બતાવતો ભૂલી ગયો, ટાંકો આવી ગયો, ફટાફટ લઈને હવે ને કેરીનો અવાજ સાંભળો, કેરીનો કોયલનો અવાજ સાંભળજો. અને કેરી ફટાફટ ઉતાર લઈ પછી જવાને આપણે કલ્યાણપુર, હરિપુર બધી જગ્યાએ.
ભાઈને મૂકવા જામનગર રાજકોટ જવાનું નથી ડાયરેક્ટ, તો કેરી ઉતારે પછી મળ્યા ડાયરેક્ટ. તો આટલી કેરી આપણે ઉતારી છે અહીંથી. હવે ફટાફટ ઉપર ચડી જાય અને જ્યાં લઈને આવે. તો હવે આપણે ઉપરથી ઉતારીએ, ફટાફટ ઉપર ચડી જાય અને મળ્યા ઉપર જઈને, કારણ કે થોડી ઘણી વધુ લઈ જવાના છે. તો ભાઈ, તો હાલો ગાઈસ, કેરી ઉતારી લીધી છે આટલી. આ ઓછામાં ઓછી એ એકસો ને દસ પંદર જેવી છે. તો ફટાફટ આપણે વહી જઈએ ઘરે, પછી નાહી ધોઈ ફ્રેશ થઈને આપણે કલ્યાણપુર જવાનું છે ભાઈને મૂકવા. ઓહ, આજે માન ઉતરી તડકો એવો હતો, તો ફટાફટ હું નીકળી જાય. તો હાલો દોસ્તો, આપણે હે ને અહીંયા એક ભાઈ આપણે જે ભાતી હતો ને પહેલાં, ત્યાં જવાનું છે, કારણ કે ત્યાં સાકરટેટી લેવાનું છે. એકદમ મસ્ત સાકરટેટી છે, તો ત્યાં તમને ચોક્કસ બતાડીશ કેવી છે. એકલી હનુમાન મળીને તો અહીંયા ક્યાંક જ છે, તો આપણે એને ફોન કરીને પૂછી લઈએ ક્યાં છે. મેળવશો તો બતાડશો ને. આપણે બહુ થોડુંક મોડું થઈ ગયું છે, ભાઈ ફોન આવી ગયો, જવાનું છે ફટાફટ ઘરે, તો લઈને નીકળી જશે. તો પહેલાં ફોન કરી લે ફટાફટ. તો ભાઈ એ હમણાં આવે છે ને અહીંયા આપણે બહુ બેઠો આ જગ્યા છે ને વળી આગળ આ તો હતું નહીં, આ બધું કાંઈ નહોતું, આ ખાલી એમને એમ જ હતો. તો એ હમણાં ફોન કર્યો, આવે છે, તો પછી જાય આપણે. તો ભાઈ સાકા આપણે ટેટી લઈ લીધી, પાછા ઘરે આવતા રહ્યા, આપણું કામ પૂરું થઈ ગયું અને ત્રણસો રૂપિયા લીધા અને કંઈક કેટલી દસ બાર કિલો આવી, હવે હિસાબ કરી લીધો, ત્રણસો રૂપિયા દીધા. મેં એ કે નથી દેવા, મેં કીધું એમ કે ના લેવાનો, મેં બોણીને લેવા જ પડે. મેં કીધું અરે કે નાથી જો, મેં કીધું ના લે, તો એ ત્રણસો રૂપિયામાં લઈ આવ્યો અને લઈ આવ્યો. અને ગરમીથી રેપચેપ થઈ ગયો અત્યારે. માલની ગાડી આવી તો ઉતારી લીધી. આપણે ઉતારવા ને પણ મજૂર હોય તો તોય આપણે એને કઈ કઈને એમ થાકી જાય. કાંઈ વાંધો નહીં, આપણું કામ થઈ ગયું છે. બાપા ગયા છે, મહેમાન આવ્યો ચક્કર મારવા, હમણાં થોડીક વારમાં આવશે, પછી આપણે જઈશું ઘરે, પછી સાકરટેટી ખાશું અને બતાવશું.